જય દશામાં, જય માતાજી બધા મિત્રોને. અને સાચું છે પણ કડવું લાગશે ભાઈ, દશામાના વરત ચાલુ થાય છે હવે. અને મારે બહેનોને, દીકરીઓને અને ભાઈઓને એટલું કહેવું છે કે દશામાના વરત આવે છે, તમે દશામાની 10 દિવસ સેવા કરો છો, પૂજાપાઠ કરો છો અને તમે વ્રત પણ રાખો છો, તો દશામાં તમને ખૂબ આગળ પ્રગતિ આપે અને સદબુદ્ધિ આપે. મારે જણાવવાનું એટલું કે તમે 10 દિવસ દશામાની સોઢણીની જે તમે પૂજા કરો છો અને જ્યારે તમે દશામાં તેવરવા જાઓ છો ત્યારે કોઈ પણ ખરાબ પાણીમાં દશામાને તેવરવા નહીં, કેમ કે તમે 10 દિવસ પૂજા કરી છે તો સારું ચોખ્ખું પાણી હોય ત્યાં દશામાની સ્થાપના કરજો જ્યારે તમે તેવરવા જાઓ છો તે જગ્યા પર. અને ઘણા લોકો તો એવા છે કે દશામાને તેવરવા માટે પાણી ના હોય તો પણ દશામાને મૂકીને આવતા રહેશે. તો મારે એવા લોકોને કહેવું છે કે તમે ખોટા પાપમાં મત પડો. દશામાના તમે 10 દિવસ પૂજાપાઠ કરો છો તો સારી રીતે કરો. અને બીજું કે જ્યારે તમે તેવરવા જાઓ ત્યારે ચોખ્ખું પાણી હોય ત્યાં તેવરવાનું અને દશામાની સોઢણી આમ તેમ ફેંકી દેવાની નહીં. ઘણા લોકો એવું કરે છે, કેમ કે એટલે વિડીયો બનાવ્યો છે. સાચું છે કે ખોટું કોમેન્ટ કરજો અને કોઈને ખોટું લાગ્યું હોય તો મને માફ કરજો. જય દશામાં, જય માતાજી.